આપણી જમીન અને ખેતી દિવસે ને દિવસે કડક થઈ ગયેલી દેખાય છે, નિતાર શક્તિ નથી દેખાતી, પાણીના પીએચના લેવલના ઘણા બધા પ્રશ્નો આવે છે, ક્ષારવાળી જમીન થઈ ગઈ છે. તો એની માટે આપણે વસ્તુ વાપરતા હોઈએ છીએ જીપ્સમ. અત્યાર સુધીમાં આપણે માર્કેટમાંથી ઘણા બધા જીપ્સમ વાપરેલા છે, પણ અત્યારે તમને જે જીપ્સમ બતાવવા જઈ રહ્યો છું એ કુદરતી જીપ્સમ છે અને કુદરતી ખાણમાંથી બહાર કાઢવામાં આવેલું છે. આનાથી કેવા કેવા જમીનમાં ફાયદા થવાના છે, કેવી રીતના છંટકાવ કરવાથી આપણને ફાયદો થવાનો છે, એની પણ આપણે વાત કરવાના છીએ. સૌ પ્રથમ તો આપ સૌ ખેડૂત મિત્રોને આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. જીપ્સમના બે પ્રકાર હોય છે. માર્કેટમાં જે જીપ્સમ આવે છે એ ઔદ્યોગિક જીપ્સમ તરીકે ઓળખાય છે, એટલે કે કેમિકલ વેસ્ટમાંથી નીકળેલું જીપ્સમ. અને મારા હાથમાં તમે જે જીપ્સમનો પ્રકાર જોઈ રહ્યા છો એ કુદરતી ખાણમાંથી બહાર કાઢવામાં આવેલું કુદરતી જીપ્સમ, કે જેની અંદર એક પણ પ્રકારની કેમિકલ પ્રોસેસ નથી થઈ. મેઇન આપણે વાત કરીએ તો પંજાબ, રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આ બધા રાજ્યો છે, એમાં કુદરતી જીપ્સમનો ખેડૂતો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ કરે છે, જેના કારણે એને રાસાયણિક ખાતરની માત્રા જમીનમાં ખૂબ ઓછી નાખવી પડે છે અને એ ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાત રાજ્યના ખેડૂતો કરતાં ખૂબ આગળ છે. હવે આ જે જીપ્સમની આપણે વાત કરીએ છીએ એ કિસાન એગ્રો જીપ્સમ ઇન્ડસ્ટ્રી દ્વારા બહાર પાડવામાં આવેલું છે. એ મેઇન આના ફાયદાની વાત કરીએ તો જ્યારે આ જીપ્સમને આપણે જમીનમાં નાખીશું, એટલે કે જમીન એટલે કે એની ધૂળ અને પાણી આ બંને વચ્ચે સંયોજન થવાથી જે જમીન છે એ પોચી ભરાવદાર બનશે, નિતાર શક્તિવાળી બનશે, જેના કારણે પાણીનો સ્ત્રોત વધારે અંદર ઊંડો ઉતરશે. બીજી આપણે વાત કરીએ તો બોરવેલના ઊંડા પાણી આપણે હોય એ ગરમ પાણી બહાર કાઢવાથી અને એમાં જે પીએચ લેવલ આવે છે એ અનબેલેન્સ પીએચ વાળું પાણી હોય છે, જેની પીએચ સુધારવાનું કામકાજ પણ આ જીપ્સમ કરશે. ત્રીજી આપણે મહત્વની વાત કરીએ, સોડિયમનું પ્રમાણ વધારે હોય તો એની માટે આ કુદરતી જીપ્સમ બેસ્ટ વિકલ્પ છે. ક્ષારવાળી જમીનમાં તમે એક વીઘાની અંદર 6 બેગથી લઈને 8 બેગનું પ્રમાણ વાપરશો એટલે ક્ષારવાળી જમીન પણ કાપી નાખશે, કડક જમીન પણ કાપી નાખશે અને જે પોષક તત્વો જમીનમાં ઉમેરવાના છે એ પોષક તત્વોનો દિવસે ને દિવસે વધારો પણ થશે. હવે આ જે કુદરતી જીપ્સમ ડાયરેક્ટ રાજસ્થાનની ખાણમાંથી કાઢીને આવેલું છે, એમાં CaSO4 2H2O એટલે કે કેલ્શિયમ સલ્ફર 76% આવે છે. આ એનું રાસાયણિક સૂત્ર છે. કેલ્શિયમ સલ્ફરની સાથે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની માત્રા પણ વધારવાનું કામકાજ કરશે. બીજી વાત કરીએ તો જમીનમાં જે ખોટા પ્રકારનો ફોસ્ફરસ રહેલો છે એનો અવાહક છે એ સુધારીને વાહક કરશે, એ પણ જીપ્સમનું સારું એવું કામકાજ છે. હવે આ કુદરતી જીપ્સમ અને ઔદ્યોગિક જીપ્સમનો તમારે વધારે તફાવત જોવો હોય તો આ સાગર ખેડૂત પુત્ર તમને ગેરંટીથી કહે છે કે ગૂગલમાં તમે જઈને સર્ચ કરો કે ભાઈ ઔદ્યોગિક જીપ્સમ શું છે અને પ્રાકૃતિક એટલે કે કુદરતી જીપ્સમ શું છે, એ ગૂગલમાં જઈને તમે એકવાર સર્ચ કરો, જેથી કરીને માર્કેટમાં જે જીપ્સમ મળે છે એના સામે તમે આ કુદરતી જીપ્સમ કેવી રીતના સારું ગણી શકો એની તમને વધારે માહિતી મળે. આવનારી સિઝન એટલે કે શિયાળાની સિઝન, એમાં જો તમે આ કુદરતી જીપ્સમનો ઉપયોગ કરો છો તો કોઈ પણ બીજા તમે ખાતર નાખો છો એની કાર્યશક્તિમાં વધારો થશે અને એ જે ખાતર છે એ પાકને ઝડપથી અને લાંબા ટાઈમ સુધી મળતા રહેશે. હવે આ જે જીપ્સમ છે એ કિસાન એગ્રો જીપ્સમ ઇન્ડસ્ટ્રી દ્વારા લાવવામાં આવેલું છે. જેની વાત કરીએ તો આ કિસાન એગ્રો જીપ્સમ ઇન્ડસ્ટ્રીની રાજસ્થાનની અંદર ખાણ આવેલી છે અને આ કુદરતી ખાણમાંથી કોઈ પણ પ્રકારના કેમિકલ પ્રોસેસ વિના આ પ્રાકૃતિક જીપ્સમ એટલે કે કુદરતી જીપ્સમ બહાર કાઢવામાં આવે છે અને ડાયરેક્ટ ખેડૂતોને આપવામાં આવે છે. તો આ કુદરતી જીપ્સમ એટલે કે કેલ્શિયમ સલ્ફર 76% આવે છે, એ ખાણવાળું અને કેમિકલ પ્રોસેસ વગરનું જીપ્સમ વાપરવા માટે આજે તમે વધારે માહિતી મેળવી શકો છો.